સુરતના ગોડદરા ખાતે આવેલ મહર્ષિ આસ્થિક સાર્વજનિક હાઈસ્કૂલ ખાતે વાર્ષિક ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી પ્રાથમિક વિભાગ અને માધ્યમિક વિભાગના કુલ પાંચસો થી વધુ વિદ્યાર્થીઓ દ્વારા વિવિધ કૃતિઓ રજૂ કરીને ઉપસ્થિત લોકોના મન મોહી લીધા હતા પ્રાથમિક વિભાગ અને માધ્યમિક વિભાગના કુલ પાંચસો થી વધુ વિદ્યાર્થીઓ દ્વારા ગણેશ વંદના મહેમાન સ્વાગત નૃત્ય પંજાબી ડાન્સ રાજસ્થાની ડાન્સ બોલિવુડ ડાન્સ મરાઠી ડાન્સ એજ્યુકેશન થીમ ડાંગી નૃત્ય કરાટે સ્કેટિંગ વગેરે થીમ પર વિદ્યાર્થીઓએ પોતાની નૃત્ય કળા દ્વારા એકવીસ કૃતિઓ રજૂ કરીને મહેમાનશ્રીઓ ટ્રસ્ટી ગણ વાલીશ્રીઓ અને ગ્રામજનોને મંત્રમુગ્ધ કર્યા હતા ધોરણ નવથી બારના તેજસ્વી તાલાઓને ગિફ્ટ આપી સન્માનિત પણ કરવામાં આવ્યા હતા મુખ્ય મહેમાન શ્રી ગંગેશ્વર મહાદેવ મંદિર ગોડાદરાના પૂજારી શ્રી હેમંતગીરી અનિલ ગોસ્વામી તેમજ શાળાના પ્રાથમિક વિભાગના આચાર્ય શ્રી જયેશભાઈ પટેલ માધ્યમિક વિભાગના આચાર્ય શ્રી જયેશભાઈ પરમાર શાળાના ઉપપ્રમુખ કાંતિભાઈ મંત્રી શ્રી હસમુખભાઈ તેમજ શાળાના ટ્રસ્ટી ગણ તેમજ આમંત્રિત મહેમાનોના હસ્તે દીપ પ્રાગટ્ય કરી કાર્યક્રમની શરૂઆત કરી હતી શાળાના શિક્ષિકા બહેનો નિકિતાબેન ઐશ્વર્યાબેન તેમજ વિદ્યાર્થીઓ દ્વારા સુંદર પ્રાર્થના રજૂ કરી શાળાનું વાતાવરણ પ્રાર્થનામાંય બન્યું હતું પ્રાથમિક વિભાગના આચાર્ય શ્રી જયેશભાઈ પટેલે મહેમાનોનું શાબ્દિક સ્વાગત કર્યું તેમજ મુખ્ય મહેમાન શ્રી હેમંતગીરી ગોસ્વામીનું સ્વાગત કાંતિભાઈ પટેલ હસમુખભાઈ પટેલ મદનસિંહ ગોહિલે હાર પહેરાવીને અને સ્વાગત કર્યું હતું ટ્રસ્ટી શ્રીઓ કાંતિભાઈ પટેલ હસમુખભાઈ પટેલ મદનસિંહ ગોહિલ પ્રવીણસિંહ દેસાઈ વિક્રમસિંહ ગોહિલ કિશોરસિંહ સોલંકી નવીનભાઈ પટેલ સાબરગામના હાઈસ્કૂલના આચાર્ય શ્રી પ્રાથમિક વિભાગના ભૂતપૂર્વ આચાર્ય મીનાબેન ગોહિલ તમામ શ્રીઓનું સ્વાગત માધ્યમિક વિભાગના આચાર્ય શ્રી જયેશભાઈ પરમાર પ્રાથમિક વિભાગના આચાર્ય શ્રી જયેશભાઈ પટેલ શાળાના શિક્ષક મિત્રો ધનસુખભાઈ ભોયા અર્ચનાબેન સોલંકી દક્ષાબેન વાંસદિયા હેતલકુમાર પટેલ ઉર્મિલાબેન વાઘેલા રેખાબેન પરમાર લતાબેન મિસ્ત્રી દ્વારા પુષ્પગુચ્છથી સ્વાગત કરવામાં આવ્યું હતું મુખ્ય મહેમાન શ્રી હેમંતગિરી ગોસ્વામીનો સંદેશ શ્રીમતી દક્ષાબેન દ્વારા રજૂ કરવામાં આવ્યો હતો પ્રાથમિક વિભાગ અને માધ્યમિક વિભાગના શ્રેષ્ઠ શિક્ષકો હિરણભાઈ ડાખરા ઉમેશભાઈ પટેલ ભાવિનીબેન જિજ્ઞેશભાઈ પ્રજાપતિ અર્ચનાબેન સોલંકી શીલાબેન ટેલર હિતેશભાઈ પટેલ રાગિણીબેન મિસ્ત્રી રેખાબેન પરમાર અને હિનલબેન પટેલને શાળાના ટ્રસ્ટીશ્રીઓ દ્વારા સાલ અને પુષ્પગુચ્છથી સન્માનિત કરવામાં આવ્યા હતા ઉપપ્રમુખ શ્રી કાંતિભાઈ પટેલ મંત્રી શ્રી હસમુખભાઈ પટેલ ટ્રસ્ટીશ્રીઓ શાળાના આચાર્યશ્રીઓએ વધુમાં જણાવ્યું હતું કે શાળાના વિદ્યાર્થીઓમાં રહેલી આંતરિક શક્તિઓ અભિનય કળાનો વિકાસ થાય તેમજ વિદ્યાર્થીઓમાં રહેલી નૃત્ય કળાનું ટેલેન્ટને એક પ્લેટફોર્મ મળી રહે માધ્યમિક વિભાગના શિક્ષિકા બહેનો ખુશ્બુબેન ગામિત અને ફોરમબેન પરમારે એન્કરિંગની જવાબદારી નિભાવી હતી જેમણે પોતાની વાણી દ્વારા શ્રોતાગણને મંત્રમુગ્ધ કર્યા હતા માધ્યમિક વિભાગના આચાર્ય શ્રી જયેશભાઈ પરમારે આભાર વિધિ કરી જેમાં આમંત્રિત મહેમાન શ્રીઓ ટ્રસ્ટી શ્રીઓ વિદ્યાર્થીઓ શિક્ષકગણ વાલી શ્રીઓ ગ્રામજનો તેમજ વાર્ષિક ઉત્સવમાં ભાગ લીધેલ તમામ વિદ્યાર્થીઓનો વિશેષ આભાર વ્યક્ત કર્યો હતો મારું નામ પ્રવેશસિંહ મોહનસિંહ દેસાઈ રહેવાનું ગુરાદરા ગામ રજપૂત ફળીઓ અને આ સ્કૂલનું નામ મહર્ષિ આસ્તિક સાર્વજનિક કેરાણી ટ્રસ્ટ અને એ આપણા આસપાસ ગમેલા મંદિરના નામ ઉપરથી આપણે એને ઓળખીએ છીએ આ આસપાસની પવિત્ર ભૂમિ પર ઘણા વર્ષોથી આ સ્કૂલ અમે ચલાવીએ છીએ આ સ્કૂલો આ વિસ્તારના ગરીબ વિદ્યાર્થીઓ ઓછી ફીમાં આ સંસ્થામાં શિક્ષણ લઈ શકે એ માટે નહીં હેતુથી આપણે આ સ્કૂલ ચલાવીએ છીએ આજે શું કાર્યક્રમ કરવામાં આવ્યો આજે આ એન્યુઅલ ફંક્શન દરેક સ્કૂલોમાં થાય છે તે મુજબ અમે પણ આ વર્ષથી આ એન્યુઅલ ફંક્શન જોવાનું નક્કી કર્યું અને આજે આ પ્રોગ્રામ એન્યુઅલ ફંક્શન બધા વાલીઓને વિદ્યાર્થીઓને અને અલગ અલગ પ્રકારની કુટીમાં ભાગ લેનારા છોકરાઓને બોલાવીને આ ફંક્શન કરી રહ્યા છે આનાથી બાળકોને શું પ્રભાવ પડે છે આનાથી બાળકોના પોતાનો વિકાસ થાય છે અને એને થોડું શીખવાનું મળે છે એનાથી છોકરું હોશિયાર ટેલેન્ટેડ બને છે પરમાર જયેશકુમાર છત્ર શ્રી માધ્યમિક વિભાગ મહર્ષિ આસ્તિક સાર્વજનિક કેળવણી ટ્રસ્ટ દ્વારા સંચાલિત મહર્ષિ આસ્તિક સાર્વજનિક હાઈસ્કૂલ વડાદરાના આચાર્ય તરીકે આજે મને જણાવતા આનંદ થાય છે કે અમારી શાળામાં આ લગભગ સાતમોથી આઠમો વાર્ષિકોત્સવ થવા જઈ રહ્યો છે ત્યારે અમારી શાળામાં ધોરણ એકથી બાર સુધી સુધી પંદરસો વિદ્યાર્થીઓ અભ્યાસ કરી રહ્યા છે આ વિદ્યાર્થીઓમાંથી આ વાર્ષિકોત્સવમાં આશરે પાંચસોથી છ જેટલા બાળકો આ વાર્ષિકોત્સવમાં ઉત્સાહભેર ભાગ લઈ રહ્યા છે આ વાર્ષિકોત્સવમાં અમે દરેક પ્રકારની થીમ જેવી કે સ્વચ્છતા છે પ્લાસ્ટિકનો મિસયુઝ અથવા પ્લાસ્ટિકનો ઉપયોગ નહીં કરવો એવી થીમ છે દરેક પ્રકારના પ્રાદેશિક નૃત્યો છે રીમિક્સ ડાન્સ છે એમાં આપણે બોલિવૂડ સોંગ્સ પણ લીધા છે જેથી બાળકોમાં રહેલી આંતરિક શક્તિ વિકસે અને એમને શિક્ષણ સિવાયની કોઈપણ કારકિર્દી માટે એવો પ્રોત્સાહિત થાય એવા મારા સંપૂર્ણપ્રદ વર્ષો એમાં રહે છે અમારી શાળા ઓગણીસો નેવ્યાસીથી શરૂ થઈ છે આ અને અમારી શાળામાં ફક્ત ખૂબ જ ગરીબ અને મધ્યવર્ગના બાળકો ખૂબ જ ઓછી ફીમાં પ્રાથમિક વિભાગમાં અભ્યાસ કરી રહ્યા છે જ્યારે નવથી બાર અમારી ગ્રાન્ટેડ શાળા હોવાથી કોઈપણ પ્રકારની વધારાની ફીસ વિના અમે અમે અભ્યાસ આપીએ છીએ આજે કેટલા બાળકો બધાએ ભાગ લીધો છે આજે પાંચસોને છ બાળકોએ જુદી જુદી કૃતિઓમાં ભાગ લીધો છે જેમાં બંને વિભાગ આવી જાય છે માધ્યમિક વિભાગ પણ ઉત્તર વિભાગ પણ અને પ્રાથમિક વિભાગ પણ આવી